136 વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા ડોર ટુ ડોર જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લોકસભા ચૂંટણી 3 તબક્કાના મતદાનને હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે. 7મી મેના રોજ GUJARAT માં પણ લોકસભાની ચૂંટણી યોજનાર છે. લોકસભાની ચૂંટણીને સાથે સાથે વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી પણ 7મી મેના રોજ યોજાઈ રહી છે. મતદાનને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે દરેક પાર્ટી પ્રચાર માટે એડી ટોચનું જોર લગાડી રહી છે. આજરોજ 136 વાઘોડિયા વિધાનસભા બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા રણોલી ગામ ખાતે ઘરે ઘરે જઈ જનસંપર્ક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રણોલી ગામમાં છેલ્લા કેટલાય સમયથી રોડ રસ્તા, ગટર, પીવાના પાણીની વિકટ સમસ્યાનો સામનો ગ્રામજનો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલ દ્વારા રણોલી ગામની આ સમસ્યાને પ્રાધાન્ય આપી દૂર કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. રણોલીના ગ્રામજનોએ પણ કોંગ્રેસના ઉમેદવાર કનુભાઈ ગોહિલને આવકાર્યા હતા.
પ્રતાપ સરોવર બહુ મોટું છે, વર્ષો જૂનું, આઝાદી ટાઈમનું. આજે એની હાલત તમે જુઓ તો સ્વચ્છતા અભિયાન MODI સાહેબનો કે ભાજપ સરકારનો ક્યાં ચાલે છે, તમને એનું રિઝલ્ટ મળશે જોવાનું. આવી ગંદકી દરેક જગ્યાએ છે, તો એની સફાઈનું જ કામ નથી થતું તો પછી વિકાસની કઈ વાતો કરવાના હતા? એટલે એના તરફ ધ્યાન આપવા માટે અમે આ નવલોહિયા રજપૂતને ઊભા કર્યા છે, બરાબર છે, અને એને અમારો બધાનો પૂર્ણ સપોર્ટ છે.
હા, આજે કયા વિસ્તારમાં ફેરણી કરવા?
વાઘોડિયા વિધાનસભામાં આજે રણોલી ગામમાં ફેરણી કાર્યક્રમ ચાલે છે. ફેરણીની અંદર બધા જ અમારા કાર્યકરો ઉત્સાહભેર અમારી રેલીમાં, અમારી ફેરણીમાં જોડાઈ રહ્યા છે. બધા એક જાતનો ઉમંગ છે, ઉત્સાહ છે કે ભાઈ આ વખતે કોંગ્રેસને જ મત આલો અને કોંગ્રેસને મત આલી અને જંગી બહુમતથી જીતાડો એવી જ બધાની શુભકામનાઓ છે. લોકો આનંદને ઉમળકાભેર અમારી સાથે પ્રવાસમાં જોડાઈ રહ્યા છે. આ ગામની સમસ્યા તો વર્ષો જૂની છે. ગટરોમાં ગંદકી, ગટરની વ્યવસ્થા નહીં, પાણીનો નિકાલ નહીં, પીવાના પાણીની તકલીફ છે, ઘણી ઘણી સમસ્યાઓ છે, વર્ષો જૂની પડતર પ્રશ્નો છે. પણ એ પડતર પ્રશ્નોને જો અમે જીતીશું તો અમે પડતર પ્રશ્નોને જરૂર વાચા આપીશું અને એ કામને અમે પ્રગતિમાં કરીશું એવી અમે સૌ રણોલી ગ્રામજનોને.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.